દોસ્તો, આજથી હું એક નવી શરૂઆત કરવા જઈ રહ્યો છું. આજે હું મારી એક નવલકથાને આપની સમક્ષ એક ઓડિયો સ્વરૂપે લાવી રહ્યો છું. આશા કરીશ કે મારો આ પ્રયોગ તમને ગમશે. જો મારો આ પ્રયોગ તમને ગમે તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો અને મારી navalkatha કેવી છે એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો આજથી એક નવી શરૂઆત કરીએ. ગામના ચોરે શોર બકોર થવા લાગ્યો. કોઈએ બૂમ પાડી, એ રૂપલી ગાંડી આવી, ભાગજો. વાળ એના વેરવિખેર હતા, સાડી પહેરી હતી તેમાં પણ વરોટ ન હતો. સાડીના કાણામાંથી મેલો ચણિયો દેખાતો હતો, બ્લાઉઝ પણ ફાટેલું હતું. આવો હતો રૂપલીનો દેખાવ. ઉંમર લગભગ 40ને આસપાસ, પણ જમાનાની ખાધેલ ઠોકરો ચહેરા ઉપર સાફ દેખાતી હતી. મગજ ઉપર સમતોલન ઓછું હતું. ભરી બજારમાં ચાલતી આવતી હતી અને જે કોઈ પુરુષ સામે મળે એને ગાળો ભાંડતી હતી. ગામના ચોરે ગામનું કહેવાતું પંચ બેઠું હતું. એને ખબર કે જો રૂપલીએ અમને જોયા તો ભરી બજારમાં અમારું ચીરહરણ થવાનું. અને રૂપલીની નજર પંચ પર પડી, જાણે કોઈ દુશ્મનને જોયા હોય એ રીતે મગજ ઉપરનો કાબુ ગુમાવી દીધો. ગમે તેમ બોલવા લાગી, નખોદ જાય આ પંચનું. ગાળ, પંચના મોંમાં કીડા પડે. ગાળ, મારી છોડી હારે થયું એવું તમારી હારે થાય. ગાળ. આવું તો એટલું બધું બોલી ગઈ કે એને ભાન પણ નહોતું. પંચને તો આ રોજનું થયું અને રૂપલીને પણ. આ રીતે બડબડાટ કરતી ત્યાંથી સરી ગઈ. અચાનક બધું શાંત થઈ ગયું. રૂપલી પહેલેથી આવી ન હતી. રૂપલી એ એનું હુલામનું નામ હતું. આમ તો એનું નામ રૂપલ. નાની હતી ત્યારથી એને રૂપલીના નામથી બધા લાડથી બોલાવતા. રૂપલીના બાપા ગામના મોભી અને સંપન્ન ખેડૂત હતા. ગામમાં એનું નામ હતું. માંગ પણ અભણ હતી પણ વ્યવહારુ હતી. જ્યારે રૂપલીનો જન્મ થયો ત્યારે બધા હરખાઈ ગયા હતા, પણ મનમાં કચવાટ હતો. દીકરાની આશાએ પહેલી દીકરી આવી, પરંતુ મન મનાવીને દીકરીના વધામણાં કર્યા. જોત જોતામાં રૂપલી મોટી થવા લાગી. બાપે એને 4 ચોપડી સુધી જ ભણાવી. બાપ તો સવારમાં ખેતરે નીકળી જતો અને માંગ બપોરે ભાત લઈને નીકળી જતી. રૂપલી માટે ધ્યાન આપવા વાળું કોઈ નહીં અને બાપને એમ કે છોરીને ભણાવીને શું કામ, લખતા વાંચતા આવડે એટલે બહુ થયું. 4 ચોપડી ભણાવી એને ઉઠાડી લીધી. છોકરી તો ઘરમાં જ સારી અને એને ઘરનું બધું કામ આવડવું જોઈએ, બાપની આવી માનસિકતા હતી. રૂપલી પણ કામમાં હોશિયાર અને ચીવટવાળી, જોત જોતામાં બધું કામ કરતી થઈ ગઈ. ભાત બાંધતી, ખેતરે જતી, એની માનને કામમાં પણ મદદ કરતી અને પાછી મર્યાદા પણ ખરી. ગામના બધા વડીલોને પ્રેમથી બોલાવતી, વાતો કરતી એટલે ગામમાં એને પોતાની એક છાપ છોડેલી. સમયને જતા ક્યાં વાર લાગે છે. જોત જોતામાં રૂપલી જુવાન થઈ ગઈ. ગામમાં રૂપલીના સંસ્કારો બોલતા હતા અને પાછું મોભાવાળું ઘર એટલે ઠેકાણા પણ સારા આવતા હતા.
બધા બાપની જેમ રૂપલીના બાપને પણ અરમાન હતા કે મારી રૂપલીને ભણેલ નોકરી કરતો છોકરો મળે. એના અરમાનોમાં આમ તો કંઈ ખોટું પણ નહોતું, કારણ કે રૂપલી એની એકની એક દીકરી હતી અને પોતે સમાજમાં પાંચમાં પૂછાતા હતા. એવું એક ઠેકાણું આવ્યું. છોકરો શહેરમાં નોકરી કરતો હતો. સારું એવું ભણેલો હતો અને સારો એવો પગાર હતો. બાપને ગામમાં જમીન પણ હતી. છોકરાનું નામ હતું ચીમન. ચીમનના પોતાના પણ સ્વપ્ન હતા. એને સુંદર, સુશીલ અને ભણેલી છોકરી જોતી હતી. એના બાપાને સંસ્કારી અને ગામડાની છોકરી જોતી હતી. એની ગણતરી એવી હતી કે ભણતર ઓછું હશે તો ચાલશે, પણ ઘર સંભાળી શકે એવી છોકરી જોઈએ. ચીમનના બાપાએ રૂપલી ઉપર પસંદગીનો કળશ ઉતાર્યો. આમાં ચીમનનું મન માનતું ન હતું. એને તો ભણેલી છોકરી જોતી હતી. ઘણા ધમપછાડા કર્યા પણ એના બાપ પાસે એનું કશું ચાલ્યું નહીં. બાપે ચોખ્ખું પરખાવી દીધું, જો છોકરા સંબંધની બાબતમાં તને ના ખબર પડે, આપણે રહ્યા ગામડાના અને આપણા ઘર પ્રમાણે છોકરી ગોતવી પડે, તારા શહેરના નખરા મારા ઘરમાં નહીં ચાલે. અને એમાં એની પત્ની સવિતાબેનનો સાથ એમને મળ્યો. ચીમન ઢીલો પડી ગયો અને એના રૂપલી સાથે લગ્નનું નક્કી થઈ ગયું. કહેવાય છે કે વેવિશાળ અને લગ્નની વચ્ચેનો સમય છોકરા અને છોકરી માટે સુવર્ણકાળ હોય છે. એ જમાનો પ્રેમપત્રનો અને નજીકના શહેરમાં જઈને ખરીદી કરવાને બહાને મળવાનો હતો, પરંતુ ચીમનને રૂપલી ગમતી ન હતી એટલે પ્રેમપત્ર કે મળવાનો સવાલ જ ન હતો. આ બાજુ રૂપલી પત્ર લખતી પણ સામેથી કોઈ પ્રત્યુત્તર આવતો નહીં. આ બધું જોઈને સખીઓ રૂપલીને ચીડવતી, વર ભણેલો છે, શહેરમાં નોકરી કરે છે, જોજે કોઈ લટકતી મટકતી હારે પ્રેમમાં ના હોય. રૂપલી સંસ્કારી છોકરી હતી. સખીઓને સમજદારીથી જવાબ આપતી, ના, એવું ના હોય, મારો વર ખાનદાની ખોરડાનો છે અને મારો જ છે. સખીઓને આ રીતનો જવાબ આપતી પણ મનના એક ખૂણામાં ટીસ ઉઠતી, સાચે જ મને મારો વર અવગણે છે, સખી કહે છે એ સાચું તો નહીં હોઈને? કે પછી હું એને ગમતી નહીં હો? ના ના, એવું ના હોય, હું પણ પગલી કેવું વિચારું છું. શહેરમાં છે અને પાછા નોકરી કરે છે એટલે સમય મળતો નહીં હોય, આવું વિચારીને મન મનાવી લેતી. બિચારી સંસ્કારી અને ભોળી હતી એટલે એનાથી આગળ વિચારી જ શકતી નહોતી. આમ તો ચીમનનો ઉછેર ગામમાં જ થયો હતો. પ્રાથમિક શિક્ષણ ગામમાં જ લીધું હતું એટલે મૂળભૂત સંસ્કારો ગામના જ હતા. ચીમન ભણવામાં હોશિયાર એટલે ઉચ્ચ અભ્યાસ માટે શહેરમાં ગયો. જ્યારથી ઉચ્ચ અભ્યાસ માટે શહેરમાં ગયો ત્યારથી એને શહેરની હવા લાગી ગઈ હતી. સપના પણ મોટા થઈ ગયા હતા. સહપાઠી છોકરીઓને જોતો ત્યારે મનમાં વિચારતો કે હું પણ આવી ભણેલી વહુ લાવીશ. ચીમને પોતાના અપમાનના બદલા સ્વરૂપે મનમાં એક ગાંઠ વાળી લીધી હતી. એ ગાંઠને લીધે જ ચીમન જીદ્દે ચડેલો અને લગ્નની આનાકાની કરેલી, પરંતુ આપણે વિચારીએ એવું ક્યાં થતું હોય છે.
ઘરમાં ચીમનનું કશું ચાલ્યું નહીં, એનાથી વધારે જીદ થઈ શકી નહીં. આમ ને આમ એના લગ્ન લેવાઈ ગયા. રૂપલી નવોઢાની જેમ કેટલાય અરમાનો લઈને સાસરે આવી. એને ક્યાં ખબર હતી કે હવે જ એની ખરી કર્મની કઠણાઈ ચાલુ થવાની છે. એ સમય આવી ગયો જેની દરેક સ્ત્રી રાહ જોતી હોય છે અને એના માટે કંઈ કેટલા રંગીન સપના જોયા હોય છે. રૂપલીએ પણ સુહાગરાત ના કંઈ કેટલા રંગીન સપના જોયા હતા. કંઈક સાંભળેલી વાતો ઉપરથી અને કંઈક પોતાની કલ્પના શક્તિથી કંઈ કેટલા સપના ગૂંથ્યા હતા. પોતે શણગારેલી સેજ ઉપર પતિની રાહ જોતી બેઠી હતી. ગભરાહટ અને મીઠી લાગણીના મિશ્ર ભાવો રૂપલીના મનમાં આવજા કરતા હતા. ક્યારેક હોઠ ઉપર હલકું હાસ્ય આવી જતું હતું તો ક્યારેક શરમથી પોતાની જાતને સંકોરી લેતી હતી. આવા મિશ્ર પ્રતિભાવમાં ઇંતજાર લાંબો થતો જતો હતો. હવે મનમાં ગભરાહટ થવા લાગી, કેમ હજુ નહીં આવ્યા હોય? ચલચિત્રમાં બનતું ઘણી વાર રૂપલીએ જોયું હતું, જે નવોઢા પતિની રાહ જોતી હોય અને પતિ મોડે મોડે નશામાં ચકનાચૂર થઈને આવતો હોય છે. એવો વિચાર એને પણ એકવાર આવી ગયેલો અને આખા શરીરે ભયનું લખલખું ફરી વળ્યું. છેવટે કમરાનો દરવાજો ખુલ્યો અને ચીમને કમરામાં પ્રવેશ કર્યો. ચીમનને પોતાની સુહાગરાતમાં કોઈ રસ નથી, એ તો મિત્રોના અને પરિવારના દબાણથી કમરામાં આવ્યો હતો. જ્યારે તે આના કાની કરતો હતો ત્યારે બધાએ એને સમજાવ્યો હતો, ભૈલા આજનો દિવસ સાચવી લે, ઘરમાં આજે મહેમાન છે, ખાલી ફજેતો થશે. જેવો ચીમને કમરામાં પગ મૂક્યો કે રૂપલીએ પોતાની જાતને સંકોચી લીધી. એને એમ કે ચીમન હમણાં પોતાની પાસે બેસશે. રૂપલીની ધારણા પ્રમાણે ચીમન એની નજીક તો આવ્યો, પણ નજીક આવી કશી શરમ વગર નિષ્ઠુરતાથી રૂપલીને કહ્યું, જો રૂપલ તું મને ગમતી નથી, આ તો પરિવારના દબાણને કારણે મારે તારી સાથે લગ્ન કરવા પડ્યા. ખલાસ. એક જ ઝાટકે રૂપલીના બધા અરમાનો ચકનાચૂર થઈ ગયા. રૂપલીના આંખમાં ઝળઝળિયાં આવી ગયા, ગળે ડૂમો ભરાઈ ગયો, જાણે સર્વસ્વ લૂંટાઈ ગયું હોય, નીચેથી કોઈએ જમીન સરકાવી લીધી હોય એવું રૂપલીને લાગ્યું. મહામહેનતે પોતાની જાત ઉપર કાબૂ રાખીને એટલું જ બોલી, મારી જિંદગીનું શું? તમારી કાયરતાએ મારું જીવન એક જ ઝાટકે દોહલું કરી નાખ્યું. ચીમનમાં આજે કોઈ લાગણી હતી જ નહીં. એણે લાગણીશૂન્ય જવાબ આપ્યો, એથી મને કશો ફેર પડતો નથી, તારે જોવું જોઈતું હતું. હું જ્યારે તારા પત્રોનો જવાબ તને ન આપતો હતો ત્યારે જ તારે સમજી જવું હતું. ત્યારે જો તું સમજી ગઈ હોત તો આ નોબત ન આવત. પોતાના બળજબરીવાળા લગ્નમાં ખાલી રૂપલીનો જ વાંક હોય એ રીતના ચીમનના જવાબથી રૂપલી ખીન થઈ ગઈ. મન ખાટું થઈ ગયું. એને આગળ બોલવું હતું પણ એ બોલી શકી નહીં. એને થયું કે આ માણસનું મન આજે એની કાબૂમાં નથી અને મારે હવે આખી જિંદગી આની સાથે વિતાવી છે. જો હું વધુ બોલીશ તો વાત બગડશે, માટે એનાથી આગળ કશું બોલાયું નહીં.
રૂપલી ખામોશ થઈ ગઈ, પરંતુ અંદરથી એ રડતી હતી. એને ભયંકર દર્દ થતું હતું. આજે એની સાથે એનું કોઈ ન હતું. જેના માટે એ આવી હતી એ માટી પગો નીકળ્યો. જ્યારે લગ્નનું નક્કી થયું હતું ત્યારે રૂપલી કેટલી ખુશ હતી. પોતાને ભણેલો છોકરો મળ્યો છે એનું બધા પાસે ગૌરવ કરતી, પરંતુ આજે એ જ ગૌરવનું હનન થઈ ગયું. આજે તો કમરો એક હતો પણ દિલ બે હતા. એક દિલ રડતું હતું તો બીજું ભાવશૂન્ય હતું. એક તૂટેલું હતું તો બીજામાં કોઈ લાગણી હતી નહીં. કમરો પણ આજે રૂપલીની વેદનાનો સાક્ષી બન્યો. ભલે એની પાસે વ્યક્ત કરવા માટે કોઈ જૈવિક લાગણી નથી, પણ ગંભીર બનીને ગમગીની તો અનુભવતો જ હશે. રૂપલી આખી રાત રડતી રહી, હિબકા ભરતી રહી, મનમાં વિચારતી રહી, આમાં મારો શું વાંક? કોઈને હું ના ગમતી હોય તો બીજાના દબાણથી એને મારી જિંદગી બગાડવાનો હક કોણે આપ્યો? શું મારે આ રીતે જ જિંદગી જીવવાની? કાલે સવારે મારે બંડ પોકારવું જ પડશે. સ્ત્રી ગમે તે વિચારે, પરંતુ સાસરે ગયા પછી પોતાના પિયરિયાની આબરૂ ટોચના સ્થાને હોય છે. રૂપલી પણ બંડ પોકારવાનું રાતે વિચારતી હતી, પણ સવાર પડતા જ એના વિચારો અને ગુસ્સો બાષ્પીભવન થઈ ગયા, કારણ કે એને એની માંગ અને બાપ યાદ આવી ગયા. જો હું બંડ પોકારીશ તો પછી મારા બાપની આબરૂનું શું? સમાજમાં એને ક્યાંય બેસવા જેવું નહીં રહે. હવે જે છે એ મારે સ્વીકારવું જ પડશે. મારા પતિને મારો કરવા હું બનતા પ્રયત્નો કરીશ, બાકી મારા ભાગ્ય.